ભારતની જૂની અને જાણીતી અને ભારતમાં આવીને ભારતના લોકોને જ ડફોળ બનાવતી ક્રીમ એટલે કઈ? Fair and lovely. આ ફેર એન્ડ લવલીની આજે હું તમને એક મસ્ત વાત કહું, તમને કદાચ ખ્યાલ નહીં હોય, તમને ફેર એન્ડ લવલીનો ભાવ ખબર છે? રાજીવ દીક્ષિત રાજીવ દીક્ષિતજી હતા, એમને કોઈ મસ્ત વિડીયો જોયો હતો, તો એમણે વિડીયોમાં કહ્યું છે કે ફેર એન્ડ લવલીનો ભાવ પચીસ ગ્રામના ચાલીસ રૂપિયા છે, પચાસ ગ્રામના એંસી રૂપિયા થાય, બરાબર? સો ગ્રામના એકસો સાઠ રૂપિયા થાય, એક કિલો ફેર એન્ડ લવલીના સોળસો રૂપિયા થાય. હવે આ સોળસો રૂપિયાની તમે એક કિલો ફેર એન્ડ લવલી લગાવો, એના કરતાં સોળસો રૂપિયાની બદામ કે કાજુ લઈને ખાઓ તો કેટલું સારું. એ સોળસો રૂપિયાનું તમે દૂધ પીવો તો મહિનાનું તમારે અડધું દૂધ આવી જાય ઘરનું. ત્રણ હજાર બત્રીસોનું દૂધ થતું હોય ને તો પંદર દિવસનું તમારે દૂધ આવી જાય. આ તો કે દૂધ પીવું હોય તો પીવા છે, પણ ફેર એન્ડ લવલી વગર નહીં ચાલે છે. લગાવો, મારે થોડી ના પડે તમે ફેર એન્ડ લવલી લગાવો, તમને યોગ્ય લાગતી હોય, તમને સારી લાગતી હોય. પણ એક આ વાત એક જાણવા જેવી વાત છે એમ કે પચીસ ગ્રામ ફેર એન્ડ લવલીના આજથી લગભગ બે ચાર વર્ષ પહેલાં ચાલીસ રૂપિયા હતા. આજથી બે ચાર વર્ષ પહેલાં, અત્યારે નહીં, આજથી બે ચાર વર્ષ પહેલાં પચીસ ગ્રામ એક ખાલી ફેર એન્ડ લવલીના ચાલીસ રૂપિયા હતા, જે આવડે ને પેલી આવડી. તો વિચાર કરો તમે, કિલો કિલો વર્ષમાં છ મહિનામાં કિલો તો આપણે લગાવી જ દેતા છું, બેનો તો લગાવી જ દે,
有人。
બેનો તો કિલો તો લગાવી જ દેતી હશે, કારણ કે સવારે લગાવો છો, બપોરે લગાવો છો, હોજે લગાવો છો. ક્રીમ લગાવવાની ના નથી, લગાવવી પડે, બધા લગાવવા છે. મારા મમ્મીએ માનતી નહીં એ લગાવો, પણ એની એક લિમિટેશન હોય, એનું એક માપ હોય, બરાબર? એ માપ બારે આપણે આપણા શરીર ઉપર જે કરી રહ્યા છીએ ને, જે બધા લબાડા આપણે કરી રહ્યા છીએ, આમ લગાવી દઉં ધોળો થઈ જાય. હા, તમારે એવું બહુ ધોળું થવાનું ટેવ તમને હોય શોખ, તો આપણી જે સાત બધી છે સાત્વિક, આપણા સૌંદર્યમાંથી બધી મળતી મુલતાનની માટી છે, બરાબર? પછી પેલા પત્તા આવે છે લગાવવાના કંઈક, એવું બધું લગાવો કે જે તમારા વનસ્પતિ ક્યારેય તમારા શરીરને નુકસાન કરે નહીં, ક્યારે એટલે ક્યારેય નહીં, એવું બધું લગાવાય. પણ એવું બધું તો કે કોને ફાવા, તો કે ફેર લવલી સારું. આજકાલ લોકો તમે જોયા છે ધોળા થવા માટે કેટલા કેટલા અખતરા કરાવવા, આ લગાવવાનું, પેલું લગાવવાનું, પેલી મોંઘી ક્રીમ લાવવાનું, પેલું લાવવાનું, આ કરાવવાનું, તે કરાવવાનું. એનાથી કઈ ફરક પડશે નહીં. એ ફરક પડશે પણ એ અમુક સમય પૂરતો જ પડશે. તમને એમ હોય કે હું ફેર લવલી લગાવું, પેલી ક્રીમ લગાવું, હું ધોળો થઈ જઈશ, તો ક્યારેય ના થવાય. કંપની કલર ક્યારેય જાય નહીં.
આ આપણો કંપની કલર છે. અને કાળા ધોળા થવાનું જે કારણ છે હું તમને કહું, આપણા શરીરના લોહીની અંદર કેમિકલ રહેલું હોય, આપણા શરીરનું લોહી હોય ને એની અંદર કેમિકલ રહેલું હોય મિલેનિન નામનું. હવે આ કેમિકલની માત્રા જ્યારે આપણા લોહીની અંદર શું વધે ત્યારે આપણે શું કાળા લાગીએ, અને આ કેમિકલની કે મિલેનિનની માત્રા જ્યારે આપણા લોહીની અંદર ઘટે ત્યારે આપણે શું થોડા ધોળા લાગવા લાગીએ. અને માત્રા ઘટે નહીં અને વધે નહીં તો હાલ આપણે જેવા છીએ ને આમ ઇન્ડિયન ભારતીય એવા લાગીએ. એમાં કંઈ ફેરવ લવલી લાગવાથી ધોળા થશે એવું ના હોય, ના હોય.
有人，
હા, અમુક મર્યાદિત સમય પૂરતો એના તમારા ચામડી ઉપર અસર થાય, પણ પછી જ્યારે જતું રહે, તમે મોઢું બોઢું ધોઈ નાખો, તમે શું ફેશિયલ કરાવો તો થોડા તમે ધોળા લાગો, તમે મેકઅપ કરો તો થોડા ધોળા લાગો, પણ પછી તમે બરાબર નાહી લો ને બરાબર મોઢું ધોઈ લો એટલે ગાડી પાછી હતી ને એવી ને એવી. વેસ્ટ ઇન્ડિઝ બાજુના જે લોકો રહ્યા, સાઉથ આફ્રિકા બાજુના જે લોકો રહ્યા અમુક, તો એ લોકોની અંદર, એ લોકોના લોહીની અંદર મિલેનિન નામનું કેમિકલ વધારે પ્રમાણમાં હોય છે. એમની તત્વની જે મિલેનિન નામનું તત્વ છે એમની પ્રમાણ વધારે હોય છે, એટલે લોકો કાળા હોય છે. હવે તમે ઇંગ્લેન્ડ કે જુઓ, હવે ત્યાં લોકોના લોહીમાં મિલેનિન નામના તત્વની પ્રમાણ ઓછું હોય છે, એટલે લોકો ધોળા હોય છે. અને આપણે રહ્યા ભારતીયો, નહીં વધારે કે નહીં ઓછું, આપણે બધા લેવલમાં છીએ, એટલે આપણે બધા મથીએ છીએ કે ધોળા થઈ જઈએ. પણ તમે જોયું, આપણે ધોળા થવાની ટ્રાય કરશું, કદી કોઈ માણસે એમ કહ્યું કે હું કાળો થવાની ટ્રાય કરું? ના, બધો ધોળા જ થઈ જવું છે. પણ મને મેં એવું સાંભળવા મળ્યું હતું, હવે સાચું ખોટું મને ખબર નહીં બરાબર, પણ મેં એવું સાંભળ્યું હતું કે વેસ્ટ ઇન્ડિઝમાં જે લોકો કાળિયા હોય ને એમને ત્યાંના હીરો માનવામાં આવે કે જો કેટલો કાળિયો લાગે. આપણે ભારતમાં નહીં કે કોઈ રૂપાળો હોય છોકરો કે કોઈ રૂપાળી છોકરી હોય તેને હિરોઈન જેવી કહેવામાં આવે, જો આ તો હીરો જેવો લાગે કાં તો હિરોઈન જેવી લાગે. પણ વેસ્ટ ઇન્ડિઝમાં એવું છે કે જે જેટલો વધારે કાળો એ એટલો એમના માટે સૌથી મસ્ત હેન્ડસમ હીરો. કોઈ કાળિયો જતો હોય ને તો કે અરે બાપરે કેટલો મસ્ત કાળિયો, ફલાણા ભાઈની છોકરી તો કે કાળી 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 એન્જિન જેવી છે, કે એના જોડે જ આપણા છોકરાને સગાઈ કરાવો, એવું વેસ્ટ ઇન્ડિઝ.
有人，
હવે સાચું ખોટું રામ જાણે, પણ આવું મેં સાંભળ્યું હતું ખરા, બરાબર. આમ આપણને કોઈ કદાચ એમે કહ્યું હોય ને કે તું તો લે કાર્ટૂન જેવો લાગે છે, તો રી ચડી જાય, હાનો કે. અને હું જોઉં છું સાહેબ, બે દાડાથી ઇન્સ્ટાગ્રામમાં બધા સ્ટોરીઓમાં કયો કે પોસ્ટોમાં કયો કે રીલ્સમાં કયો, બધા સોશિયલ મીડિયાના ફેસબુકમાં તમામે તમામ પ્લેટફોર્મ ઉપર બધા સાહેબ તમે જુઓ તો કાર્ટૂન બનીને બેઠા છે.
有人，
પેલું આવ્યું છે ઘીબલી યાર કે ચીબલી ઘીબલી. ના, એ ઘીબલી બરાબર છે, જાપાની હશે, આપણે અહીં ચીબલી ચાલે, પણ જે પણ હોય. આમ લોકોને તમે કહેજો કાર્ટૂન કે ભાઈ તું તો કાર્ટૂન જેવું લાગે છે, કેવો આમ કેવો ખીજાય. અને એમ કહ્યું તો ભાઈ તું પેલા ઘીબલીમાં કાર્ટૂન બને મસ્ત લાગે, તો કે thank you thank you.
બરોબર છે, બરોબર છે, જય હો.